banasdairy દ્વારા સ્થાપિત બનાસ કેરિયર એકેડમી બાબતે હું મારા અનુભવો અને પ્રતિભાવ વ્યક્ત કરવા માટે અહીં ઉપસ્થિત થયો છું. મારું નામ ભાટે કલ્પેશ કુમાર હંજારીભાઈ, બૃહદ બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના પાલડી મીઠી ગામનો વતની છું. મારું ગામ અહીંથી લગભગ બસો કિલોમીટર દૂર આવેલું છે. હું હાલ બનાસ કેરિયર એકેડમી ગાંધીનગર ખાતે જીપીએસસી ક્લાસ વન ટુ અધિકારી બનવાની તાલીમ મેળવી રહ્યો છું. બૃહદ બનાસકાંઠા જિલ્લાના કોઈ પણ ગામનો, કોઈ પણ બધી જ જ્ઞાતિનો ગ્રેજ્યુએટ થયેલો તેજસ્વી વિદ્યાર્થી પોતાનું આર્થિક નાણાકીય સગવડતાના લીધે અધિકારી બનવાનું સ્વપ્ન રોળાઈ ન જાય તે બાબતને ધ્યાને લઈ માનનીય શ્રી શંકરભાઈ સાહેબ માવતર બનીને આવ્યા, જેના પરિણામે આજે બનાસકાંઠાના યુવાનોમાં નવી આત્મવિશ્વાસ અને દેશ પ્રેરણા પ્રત્યે ચેતના જન્મી છે. અહીં અમને જીપીએસસી ક્લાસ વન ટુના ફ્રી કોચિંગ આપવામાં આવે છે. રહેવાની, જમવાની તેમજ આધુનિક લાઇબ્રેરીઓ જેવી સગવડો વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. અહીં અમને પ્રાજસ્વ સંસ્થાના ઉત્તમ તજજ્ઞો દ્વારા મૂલ્યવાન માર્ગદર્શન આપવામાં આવે છે. અહીં માત્ર અમને શિક્ષણ જ નહીં પણ આત્મવિશ્વાસ, દેશ સેવાની પ્રેરણા અને સંસ્કારોનું સિંચન થાય છે. આ મેનેજમેન્ટમાં રહેલા રાજ્ય સરકારના ઉચ્ચ ડાયરેક્ટર કક્ષાના નિવૃત્ત વિદ્વાન અધિકારીઓ તેમજ નિયામક મંડળ અમારી વિશેષ કાળજી લે છે અને અમને સતત માર્ગદર્શન આપે છે. માનનીય શ્રી શંકરભાઈ સાહેબના દૂરંદેશી વિચારો અને તેમના નેતૃત્વ હેઠળ આ પ્રોજેક્ટ શક્ય બન્યો છે, જેના પરિણામે આજે બનાસકાંઠાના હજારો યુવાનોમાં નવી સફળતાના દ્વાર ખુલ્યા છે. આ માટે ભવિષ્યની અંદર આપણી આ એકેડમીના વિદ્યાર્થીઓ અધિકારી બની ગ્રામ્ય વિકાસ, યુવા ઉત્થાન અને રાષ્ટ્રને આગળ આગળ ધપાવશે. આ માટે બૃહદ બનાસકાંઠા જિલ્લાનું રાજ્ય અને દેશ માટે ગૌરવ બનશે. આ માટે હું અત્યંત હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું બનાસ ડેરીનો, કે જેના લીધે આજે બનાસકાંઠાના યુવાનો ગાંધીનગર ખાતે ફ્રીમાં જબરજસ્ત રીતે કોચિંગ લઈ રહ્યા છે. અને તેમજ હું નિયામક મંડળનો પણ અત્યંત હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું એકેડમીના સૌ વિદ્યાર્થીઓ વતી. હું અંતમાં એટલું જ કહીશ કે બનાસ ડેરીને તો અમે ફક્ત દૂધ આપ્યું છે, બનાસ ડેરીને તો અમે ફક્ત દૂધ આપ્યું છે, પણ બનાસ ડેરીએ અમને સપના પૂરા કરવાની શક્તિ આપી છે, તાકાત આપી છે. ધન્યવાદ. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર. હવે હું આમંત્રિત કરું.